અહેવાલ શ્રવણ સાધુ, આસોદર. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના આસોદર ગામના સરપંચશ્રીની જિલ્લા લેવલે શ્રેષ્ઠ સરપંચમાં પસંદગી થતા સરપંચે ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો. જિલ્લાની શ્રેષ્ઠ કામગીરી ગ્રામ સચિવાલયના સરપંચની યાદીમાં આસોદર ગામના યુવા સરપંચ પ્રથમ ક્રમાંકમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યની ગ્રામીણ વિસ્તારની અસ્મિતા જળવાય તે હેતુથી મુખ્યમંત્રી ગ્રામ અસ્મિતા યોજના અમલમાં મૂકવામાં આવી, તેમજ જિલ્લા કક્ષાએ થરાદ તાલુકાના આસોદર ગામના યુવા સરપંચને જિલ્લામાં શ્રેષ્ઠ સરપંચનો ખિતાબ મેળવ્યો છે. આસોદર ગામના યુવા સરપંચ શ્રી તેજીબેન ઈશ્વરભાઈ પટેલ કે જેઓએ બનાસકાંઠા જિલ્લામાં શ્રેષ્ઠ સરપંચ તરીકે એક લાખ પૂરા પુરસ્કાર માટે રકમ આપવાની જાહેરાત કરવામાં આવી છે. આસોદર ગામમાં આરોગ્યની સુવિધા, શિક્ષણની સુવિધા, ગ્રામ પંચાયતના વેરા વસૂલાત, ગામમાં સફાઈની કામગીરી અને ગ્રામ પંચાયતની વિશિષ્ટ કામગીરી મેળવી આસોદર ગામ પંચાયતના સરપંચે જિલ્લા લેવલે શ્રેષ્ઠ સરપંચનો ખિતાબ મેળવ્યો છે. સિદ્ધાંત ન્યૂઝ ગુજરાતી.